મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો અમદાવાદના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળી રહ્યો છે. સીજી રોડ પર વરસાદ વરસી રહ્યો છે. છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે સીજી રોડ પર. આગામી 2 દિવસ સુધી વાતાવરણમાં પલટો આવશે. રાજ્યમાં અનેક જગ્યા પર વરસાદ પડી શકે છે. તો જે રીતે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે આગામી 2 દિવસ માટે, ત્યારે અમદાવાદના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. સીજી રોડ પર વરસાદ વરસી રહ્યો છે. ધીમે ધારે અમદાવાદમાં વરસાદની ફરી એક વખત એન્ટ્રી થઈ ગઈ છે. આજે સવારથી જ, વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, ત્યારે અમદાવાદમાં વરસાદની, કમોસમી વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. ત્યારે આગામી 2 દિવસ સુધી વાતાવરણમાં પલટો આવશે. રાજ્યમાં અનેક જગ્યા પર કમોસમી વરસાદ પડી શકે છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર સોલંકી જોડાઈ ચૂક્યા છે લાઈન પર. મિહિરજી, ફરી એક વખત અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો છે, વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે.
જી, ચોક્કસથી જણાવી આપું બરખા. આપણે જોઈ શકો છો તમે કઈ રીતે રાજ્યમાં છેલ્લા 2 દિવસમાં અમદાવાદમાં અને ઘણા બધા બીજા જિલ્લાઓમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. અને ગઈકાલે જ જ્યારે હવામાન વિભાગ દ્વારા એવી આગાહી કરવામાં આવી હતી કે આવતા 1-2 દિવસમાં પણ વરસાદ રહી શકે છે, અને અત્યારે હાલમાં અમદાવાદમાં ઘણા એવા વિસ્તાર છે જ્યાં વરસાદ જોવા મળ્યો છે. અને વરસાદથી જુઓ તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે વરસાદથી વાતાવરણમાં પલટો જોવા મળે છે અને તેના કારણે જ 10એક ડિગ્રી અડધો કલાકમાં જ તે 10એક ડિગ્રી તાપમાન ઓછું થયું હતું. અને તેના લીધે અમદાવાદની જે જનતા છે, સામાન્ય લોકોમાં આમ જોવા જઈએ તો ખુશીની લહેર પણ છે, પરંતુ સાથે સાથે એક બફારાનો પણ માહોલ ઊંચો થયો હતો. અને વાત કરીએ તો વરસાદની, હવામાન વિભાગે ગઈકાલે જ યલો એલર્ટ જાહેર કર્યું હતું અને સાથે સાથે આવતીકાલે તેમણે પણ જણાવ્યું હતું કે રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ, દ્વારકા, અમરેલી, જુનાગઢ એવા ઘણા બધા અલગ અલગ જિલ્લાઓ છે જ્યાં વરસાદની આગાહી રહેશે અને આગાહી કરવામાં આવી હતી. સાથે સાથે જોઈ શકીએ છીએ કે છૂટાછેવાયા જે વરસાદની આગાહી કરવામાં આવી છે તેની સાથે હાલમાં હળવો વરસાદ પડી રહ્યો છે અને 30 કિલોમીટરની ઝડપે આપણે અમદાવાદમાં વાત કરીએ તો પરમ દિવસે જે પવન ફૂંકાયો હતો, ઘણી બધી જગ્યાએ થોડું ઘણું નુકસાન પણ થયું હતું, પરંતુ આ વાતાવરણમાં જે પલટો આવ્યો છે તેના કારણે જે ગરમી લાગતી હતી તેમાં ઘણી બધી રાહત થઈ છે. પરંતુ સાથે સાથે એવી પણ આગાહી કરવામાં આવી હતી હવામાન દ્વારા કે શુક્ર શનિને જે દિવસ છે ત્યારે પારો ફરીથી ઉપર ચડશે અને 44થી 45 ડિગ્રી સુધી પણ આ પારો ચડી શકે છે અને તેના કારણે સામાન્ય જનતામાં પહેલાની જેમ જ તકલીફ ઊભી થતી જોવા મળશે. જી બિલકુલ.
જી, હાલ તો અમદાવાદના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, એટલે કે ધીમે ધારે વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે અમદાવાદમાં. તો બીજા એટલે કે કયા જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે આગામી 2 દિવસ? મિહિર.
આગામી 2 દિવસમાં જે પ્રમાણે મેં તમને જણાવ્યું કે રાજકોટ છે, ભાવનગર, ગીર સોમનાથ, દ્વારકા, અમરેલી, મોરબી, જુનાગઢ, દીવ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ દરેક જિલ્લામાં આગામી 2 દિવસ વરસાદ રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને આ આગાહીના કારણે વરસાદ અહીંયા આવી જાય અને લોકોમાં જે ગરમીમાં અત્યારે જે વધારો જોવા મળે છે, લોકોને જે તકલીફ જોવા મળે છે દરેક જિલ્લાઓમાં, આપણને દર વર્ષે ખ્યાલ જ છે કે અમદાવાદમાં ખૂબ જ ગરમી પડતી હોય છે, પરંતુ આ વખતે પણ એવી જ ગરમીનો એક રેકોર્ડ જોઈએ તો રેકોર્ડ બ્રેક થઈ ગયો છે. 44-45 ડિગ્રી સુધી તાપમાન પહોંચી જાય છે અને તેના કારણે લોકો બહાર નથી નીકળી શકતા. અને આવી રીતના અલગ અલગ જિલ્લાઓમાં જે અત્યારે હાલમાં આગાહી કરવામાં આવી છે એ આમ જોવા જઈએ તો એક સારી સારી ઘટના પણ છે, પરંતુ સાથે સાથે ખેડૂતો માટે એક સંકટ જેવી વાત છે, કારણ કે જે તેમનો પાક હોય છે ઉનાળામાં તે વરસાદના કારણે બગડે છે.
જી મિહિર, ચોક્કસથી કહી શકાય કે આજે વાદળો જે વરસાદ પડી રહ્યો છે અનેક જિલ્લાઓમાં, તો વાતાવરણમાં તો ઠંડક પ્રસરી ગઈ છે, લોકો ખુશ થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, એટલે કે કેરીનો પાક જે છે, ઉનાળુ પાક, એ ખરી પડ્યું છે.
જે પ્રમાણે હું વાત કરું છું કે લોકોમાં તો ખુશીનો માહોલ જોવા મળે જ છે, પરંતુ સાથે સાથે જે ઉનાળામાં જે પાક હોય છે, જે મુખ્ય પાક કેરી, જે લોકોને ખૂબ પ્રિય હોય છે, તે પાકમાં નુકસાન થાય વરસાદના કારણે તે બને છે અને ખેડૂતોમાં આમ જોવા જઈએ તો તકલીફ અનુભવાય છે. સામાન્ય જનતા ખુશ થાય છે કારણ કે ગરમીનો પારો ઘટે છે. જે પ્રમાણે મેં પહેલા પણ વાત કરી કે અમદાવાદમાં અડધો કલાક કલાકમાં 10 ડિગ્રી તાપમાન ઘટી ગયું હતું, એટલે લોકોમાં આમ ખુશાલી જોવા મળે છે. પરંતુ આપણે આમ અહીંયા જોઈએ તો બે અલગ અલગ પાર્ટ પણ જોઈ શકીએ છીએ. એક બાજુ ખેડૂતો છે કે જેમને તકલીફ પડે છે, કારણ કે તેમનો એક પાક આખો નિષ્ફળ જાય છે. મહેનત કરતા હોય છે વર્ષ દરમિયાન, જે પ્રમાણે તે કેરી ઉગાડવા માટે જે પ્રમાણે તેની મહેનત હોય છે તે નિષ્ફળ જાય છે અને ખેડૂતોને ખૂબ તકલીફ પડે છે.
જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો અમદાવાદના વાતાવરણમાં વહેલી સવારથી જ પલટો જોવા મળ્યો હતો, વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને આ વચ્ચે હવે કમોસમી વરસાદની ફરી એક વખત એન્ટ્રી થઈ ગઈ છે. સીજી રોડ પર કમોસમી વરસાદ પડી રહ્યો છે, છૂટો છવાયો ધીમે ધારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો આગામી 2 દિવસ સુધી વાતાવરણમાં આવો જ પલટો યથાવત રહેશે. અનેક જગ્યાઓ પર કમોસમી વરસાદ પડશે.